સદગુરુનાથ મહારાજ કી જય. ઘણા વખત પહેલાં મેં એક વાત કરેલી આપને કે બ્રહ્મસૂત્રમાં જ્યારે જાણવાની ઈચ્છા થાય કે બ્રહ્મ શું છે, ત્યારે આપણે સમજવું કે આપણા દેહની અંદર સત્વગુણ, જે ત્રિગુણાત્મક દેહ છે એમાં સત્વગુણની પ્રધાનતા આપણામાં આવી છે, એટલે આપણને સારી વાત જાણવાની ઈચ્છા થઈ. એટલે એકવાર મેં આપને વાત કરી હતી કે બ્રહ્મસૂત્રને સમજવું અઘરું અને કષ્ટસાધ્ય છે, પણ એ જાણતા પહેલાં આપણે એનું ભાષ્ય સમજતા પહેલાં એમાં જે અધ્યાસનું સ્વરૂપ છે એ શાંતિથી સમજાવીશું. આજે એનો એક થોડોક ભાગ વિસ્તારથી આપણે પછી એક પછી એક સમજાવીશું, પણ આજે એક નાનકડો ભાગ તમને સમજાવું કે અધ્યાસ એટલે શું. આપણે શરૂઆતમાં સમજીએ કે અધ્યાસનો અર્થ થાય છે જે વિપરીત જ્ઞાન છે, જે સત્ય છે એનાથી વિપરીત વિરુદ્ધ જે જ્ઞાન છે એને અહીંયા અવિદ્યા કહ્યું છે, અને અવિદ્યા એટલે જ અધ્યાસ એવું આપણે સમજીશું. શરૂઆત કરીશું. આજે ગુરુ ભગવાન શ્રી શંકરાચાર્યજી પોતાના શિષ્યોની સાથે બેઠા હતા. એમાંના એમને એક ખાસ શિષ્ય સુરેશ્વરાચાર્ય એમને એક પ્રશ્ન કરે છે કે હે ભગવાન, જળનો ચૈતન્યની સાથે ભેદ, ચૈતન્યનો જળની સાથે ભેદ, જળનો જળની સાથે ભેદ, ચૈતન્યનો ચૈતન્યની સાથે ભેદ, આ ભેદો કેવી રીતે છે તથા ભેદોને લીધે મારું મન મૂળ બની ગયું છે, માટે આપ મારી આ શંકાનું નિવારણ કરો.
ગુરુદેવ શંકરાચાર્યજી કહે છે કે હે શિષ્ય, તું એવા જ્ઞાનને યોગ્ય તથા જડ તથા હું એવા જ્ઞાનને યોગ્ય ચૈતન્ય, આ બેઉ તમ તથા પ્રકાશની માફક વિરુદ્ધ સ્વભાવવાળા છે. આ રીતે હોવાથી બેઉનો અન્યોન્યાભાવ અર્થાત બેઉ એકરૂપ છે એમ કહેવું તદ્દન અયોગ્ય છે એમ સિદ્ધ થાય છે. જ્યારે જડ તથા ચૈતન્યની એકતા નથી, તો પછી તેવું બેઉના ધર્મોની એકતા પણ ક્યાંથી જ હોઈ શકે? આ પ્રમાણે સિદ્ધ છે. આ કારણે લીધે હું એ જ્ઞાનને યોગ્ય વિષયરૂપી ચૈતન્યમાં તું એવા જ્ઞાનને યોગ્ય જડનો અધ્યાસ તેમજ ચૈતન્યના ધર્મમાં જડના ધર્મનો અધ્યાસ તથા તે જ પ્રમાણે જડમાં ચૈતન્યનો તથા તેમના ધર્મોનો અધ્યાસ મિથ્યા છે એમ કહેવું યોગ્ય છે. જો કે આમ છે છતાં ઇન્દ્રિયો અને તેના ધર્મો કે જે અત્યંત ભિન્ન છે તેમનો પરસ્પર ભેદ ન સમજી એકબીજામાં એકબીજાના સ્વરૂપનો તથા એકબીજાના ધર્મનો. મિત્રો, એટલે આનો અર્થ શું થયો કે તમને જે આ જે ચૈતન્યમય લાગે છે ને, એ દેહનું પોતાનો ધર્મ ચૈતન્ય નથી, જડનો છે. આટલું સમજવાનું. આને વિવેક જ્ઞાન કહેવાય. વિવેક જ્ઞાન એટલે શું? કે જડને જડના સ્વરૂપમાં સમજવું અને ચૈતન્યને ચૈતન્યના સ્વરૂપમાં સમજવું. આપણે શું કરીએ છીએ કે આ જે દેહ છે એ હું છું. જન્મથી મૃત્યુ સુધીની આખી તમામ યાત્રા આપણે આ અજ્ઞાનતા સાથે, આ અવિદ્યાના સાથે, આ વિપરીત જ્ઞાન સાથે જીવીએ છીએ. માટે આ ભગવાન આદ્યગુરુ શંકરાચાર્યજી આ વાત કહે છે. આ એક વિવેક જ્ઞાન થોડુંક જાણી લેવું જોઈએ. કેમ કે આ હું એટલે હું એનો અર્થ શું? આ જડ જે છે એને આપણે હું માની છે, એ પોતે હું સ્વયં જે કોન્શિયસનેસ જે છે, ચૈતન્ય તત્વ, એ શુદ્ધ અહમ છે. અહમ છે પણ કેવું? શુદ્ધ અહમ, વિષયોથી પર, આ બધાના કારણે આપણે એવું માની બેઠા છીએ કે આ જે દેહ છે એ હું છું. અને જ્યારે આ સાધનામાં આપણે લાગીએ ત્યારે આપણે સારા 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 વિચારો આવે, બ્રહ્મને જાણવાની ઈચ્છા થાય. એટલે આ જે સૂત્રકાર છે બાદરાયણ ઋષિ, એમણે બ્રહ્મસૂત્રની રચના કરી. એમાં એમણે જે ચાર પાદમાં પહેલું પાદ છે એમાં નિરૂપણ કર્યું છે અને પહેલું સૂત્ર મૂક્યું છે, અથા તો બ્રહ્મ જિજ્ઞાસા. એનો અર્થ શું થાય છે કે હવે પછી બ્રહ્મને જાણવાની ઈચ્છા થાય છે. સારો વિચાર તો જ ઈચ્છા થાય જ્યારે આપણામાં શુદ્ધ સત્વગુણ પ્રધાન આપણું મન બને. કેમ કે આખો જે વિષય છે, આપણે જે આ દેહ લઈને આવ્યા છે એ મનના કારણે છે. જ્યારે એ મનની અંદર સંકલ્પ વિકલ્પ મનોનાશ થાય અને ફક્ત હું કોણ છું, હું ક્યાંથી આવ્યો, અત્યારે હું જેને હું માનું છું એ તો આ લોકો મારામાંથી ચેતન ખસી જશે ત્યારે આ લોકો તો બાળી આવશે અથવા દાટી આવશે, પંચમહાભૂતને સોંપવા જશે, તમને ઘરમાંથી કાઢી નાખશે જલ્દી. એટલે જાણવાની છે કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો, કેટલો સમય છે મારી પાસે, આ દેહ છોડીને હું ક્યાં જઈશ, આ દેહ છોડ્યા પછી શું મારું અસ્તિત્વ રહેશે? આવા શુભ વિચારો આવે ત્યારે આપણે સમજવાનું કે આપણે બ્રહ્મને જાણવાની ઈચ્છા થઈ છે. આ સૂત્રમાં અતઃ શબ્દને છે. અમુક વસ્તુના આરંભ રૂપે આ શબ્દ અહીં વાપરે છે. ઘણીવાર શું છે કે અથ મંગલમય શબ્દ પણ છે. અથ શબ્દથી શરૂઆત કરીએ એમ. અથ શ્રી ગુરુ ગીતા પ્રારંભ એટલે શરૂ થાય. હવે અહીંયા જો જે સર્વદા વેદનું અધ્યયન કરવું જોઈએ એ વિધિ તો બ્રહ્મ જિજ્ઞાસા અને ધર્મ જિજ્ઞાસા એ વ્યૂહમાં સમાન જ છે, પણ તે સિવાય અન્ય વિષય છે કર્મ જ્ઞાનનો વિષય. કેમ કે આ જે દેહ બને છે એ આપણા કર્મના લીધે બને છે. સતત પ્રત્યેક ક્ષણ આપણે જે કર્મો કરીએ છીએ એનો દેહ બંધાતો જાય છે.
એ કર્મ તમારું સંચિત થતું જાય છે અને કર્માશયની અંદર ભેગું થતું જાય છે. સત્કર્મ કરો તો પણ સંચિતમાં જાય, પાપ કરો તો પણ એમાં જાય, પુણ્ય કરો તો પણ એમાં જાય. ફક્ત વિવેક જ્ઞાન દ્વારા આપણા સ્વરૂપને જાણી લઈએ. જે વખતે જો આત્મજ્ઞાનનો અર્થ છે આત્મબોધ. જ્ઞાન એટલે કંઈ એવું કશું નહીં કે તમને બોધ થઈ જાય કે ના ના, આ દેહ હું નથી, હું એક ચૈતન્ય સ્વરૂપ પરમાત્મા, જેને આની સાથે કોઈ લેવા દેવા નથી, શુદ્ધ જ્ઞાન સ્વરૂપ. એની વાત અહીંયા ગુરુદેવ આદ્ય ગુરુ શંકરાચાર્ય કરે છે. તો આપણે એ જાણવાની છે કે બ્રહ્મમાં જે આ જે કર્મની વસ્તુ છે એ એક પછી એક એમાં લેતા જાય છે. હવે હું તમને જે કહેવા માગું છું કે એ વિવેક જ્ઞાન આવે કેવી રીતે? જ્યારે આ ભેદ સમજાય. અધ્યાસ છે ને, આ આજની શરૂઆત નથી. તમે જોશો કે ગરમીના દિવસોમાં તમે રોડ ઉપર જાઓ છો અને દૂર તમને એક રોડ ઉપર દૂરથી પાણી જેવું દેખાય છે. પછી તમે જ્યારે ત્યાં પહોંચો ત્યારે ત્યાં પાણી નથી હોતું, રોડ જ હોય છે. પણ તમને શું થયું? ભાસમાન થયું. એ જે અવિદ્યા છે એવું અહીંયા છે. ઘણીવાર શું છે, અંધકારના લીધે દૂર દૂર દોરડી વાંકી ચૂકી પડી હોય તો તમને શું લાગે કે સર્પ છે, એટલે આપણે ભય પામીએ. ભય પામીએ એટલે શું? આપણને ડર લાગે કે શું આ મને દંશ મારશે. પણ જ્યારે આપણે પ્રકાશ દ્વારા એની પાસે જઈને જોઈએ તો કે આ સર્પ નથી, પણ આ એક રજ્જુ છે, દોરડી છે, તો આપણું શું થશે કે આપણા અંદર જે ભય છે કે મને દંશ મારશે એ જતો રહેશે. તો જે દુઃખ હતું એ આનંદમાં ફેરવાઈ ગયું, એ જ્ઞાનના કારણે. એટલે આવી જે ગેરસમજ છે, એ જે ગેરસમજ છે એ અવિદ્યા છે, અને અવિદ્યાના કારણે આ આપણને એવી સમજ આપે છે કે આ જે છે એ હું નથી. હવે અહીંયા જે થોડીક સમજ એ પ્રમાણે છે, તો આ અધ્યાસ એટલે છે શું એ સમજવું પડે. કેમ કે આટલું વાત કરીએ એટલે આપણને કંઈ અજ્ઞાનતા જતી ના રહે, ના જાય. પૂર્વે જોયેલા પદાર્થનો સ્મૃતિ રૂપે અન્યમાં જે ભાસ થવો ત્યાં આના સંબંધમાં કેટલાકનું કહેવું એમ છે કે એકમાં બીજાના ધર્મનો જે ભાસ છે તે અધ્યાસ છે.
હવે હું પહેલાં દોરડી જોઉં જ ના, અથવા પહેલાં મેં સર્પ જોયો જ ના હોય, તો તમને જ્ઞાન થોડી થાય એવું કે આ સર્પ છે કે આ દોરડી છે. એ બંનેનું જ્ઞાન છે એટલે તમે એનો ભેદ સમજી શક્યા. મૂળ આ વસ્તુ છે. હવે ત્યાં આગળ પહેલાં પણ દોરડી જ હતી એટલે રજ્જુ હતું, અત્યારે પણ રજ્જુ છે, અને આપણે નહીં માનીએ તો પણ ત્યાં રજ્જુ તો છે જ, કારણ કે રજ્જુ એ ત્રણેય કાળમાં હતી, પણ સર્પનો ભાસ થવો એ અજ્ઞાન. એટલે એને ઉલટી રીતે એની જે કલ્પના કરી. અધ્યાસ આ બધાને ટૂંકસાર એટલો જ છે કે એકનો અન્ય ધર્મ રૂપે ભાસ થવો તથા તેમાં જરા પણ ફેરફાર ન થવો તેનું નામ અધ્યાસ. હવે આ જે અધ્યાસ છે એમાં શિષ્યને એવું થાય છે કે ભાઈ આત્મા તો કોઈ પણ રીતના વિષયથી રહિત છે, તો પછી વિષયથી રહિત એવા પ્રત્યેક આત્મામાં વિષયનો તેમજ તેના ધર્મનો અધ્યાસ થયો કેવી રીતે? એવું એક પ્રશ્ન થાય. માટે ગુરુદેવ કહે છે કે આત્મા નિયમે કરીને જીવભાવ વડે વિષયથી રહિત નથી. અત્યારે આપણે જે આ છે ને દેહમાં, એક વસ્તુ સમજી લઈએ કે હમણાં આપણા દેહની અંદર શુદ્ધ આત્મા તો છે જ, પણ એ જીવભાવમાં છે. જીવભાવ એટલે શું? કે એમાં જે મન છે એ તમારું સતત કર્મથી બંધાયેલું છે, વિષયોથી બંધાયેલું છે, ઇન્દ્રિયોથી તમે વશમાં થયેલા છો, માટે એને જીવ કહ્યો છે. ને આત્મા આ બધાથી પર છે, માટે એ અલગ છે. આત્માનું પ્રતિબિંબ ચિત્તની ઉપર પડે અને એ આ દેહ એટલા માટે છે કે જે તમારા સંચિત કર્મો છે એને ભોગવીને પૂરા કરવા માટે આ દેહ ભોગવવા માટે છે. એટલે આ દેહને ભોગાયતન એવું નામ, ભોગોને ભોગવવા માટેનું એક સાધન એવું છે આમ. તો એ એવા જ્ઞાનનો વિષય છે. આ આત્મા પ્રત્યક રૂપે હોય તેમ વ્યક્ત થાય છે. પ્રત્યક એટલે સામો. આ ચેતન ખસી જાય એટલે આ આત્મા છે એ નથી ખસી ગયો, એટલે આ દેહ છે એ મૃતદેહ કહેવાય, જડ કહેવાય, એટલે એનો નાશ કરવો પડે. જીવમાં જડનો જે આરોપ થાય છે તે યોગ્ય છે, કેમ કે જીવમાં જીવનો આરોપ છે. આવી રીતે અધ્યાસ અથવા આરોપનો વિવેકીઓ અવિદ્યા કરી રહે છે અને વિવેકરૂપી સાધન વડે વસ્તુના ત્રણ સ્વરૂપને જે જાણવું તે આમાં બ્રહ્મસૂત્રમાં બતાવ્યું છે.
હવે આ જે એના અલગ અલગ સ્વરૂપો છે એ હું તમને બીજી વખતના વિડીયોમાં વિસ્તારથી થોડીક સમજ આપીશ. આ અધ્યાસનું એક તો બહુ લાંબુ વિષય છે અને એ જો સમજમાં આવી જાય તો પછી આ એક પાઠ્યપુસ્તક છે જે તરત જ આપણને જ્ઞાન આપતું હોય. પાઠ્યપુસ્તક એટલે કે આ જે મૂળ વિષય છે એ સમજી લઈએ એટલે બધા વિષયો આપોઆપ સમજમાં આવે. મને લાગે છે કે આ વિડીયો આપને ગમ્યો હશે. ગમે તો લાઈક કરજો, કમેન્ટ્સ આપજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો. આપનો ફરી એકવાર આભાર. સદગુરુનાથ મહારાજ.